ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના બજારમાંથી ઓવરલોડ રેતીના હાઈવા ટ્રક દોડતા છેલ્લા ચાર દિવસથી ગ્રામ પંચાયતની પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. ઉમલ્લા ખાતેથી બજારમાંથી પસાર થતી ટ્રકોના કારણે છેલ્લા ચાર દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા તેને શોધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પરંતુ ક્યાં ભંગાણ પડ્યું છે તે મળી રહ્યું નથી. છેલ્લા ચાર દિવસથી ઉમલ્લાના ગ્રામજનો કેટલાય વિસ્તારમાં પાણી માટે ટળવળે છે, ત્યારે તાલુકા પંચાયતના સદસ્ય ભાર્ગવ પટેલે આ બાબતે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તેમણે જણાવ્યું હતું કે ઓવરલોડ વહન કરતા ટ્રકોના કારણે પાઇપલાઇનમાં છેલ્લા ચાર દિવસથી પાણીનું ભંગાણ પડ્યું છે. ગામની પ્રજા પાણી માટે વલખા મારી રહી છે તો બીજી તરફ પાણીનો બગાડ થઈ રહ્યો છે. આ સાથે જ સ્થાનિકોને વેપાર ધંધા માટે પણ અવિરત ચાલતી ટ્રકોના કારણે સમસ્યાઓ ઊભી થાય છે. ત્યારે હાલ તો ગ્રામજનોએ આ મામલે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી છે.
લાઈનના મોટા પાયે ભંગાણ થયેલું છે, તો એ લાઈન ક્યાં જ ફાટલી છે એ અત્યાર સુધી પણ મળી નથી અને ત્રણ ચાર દિવસથી લોકો પાણી વગર ઊભેલા છે, વગર પાણી. અને લોકો તમે જોઈ રહ્યા, પેલા જગ ભરીને પણ હમણાં જગ ભરવા જાય છે. અને આ હાઈવા કાયદેસર અમારા ગ્રામ્ય કક્ષાના રોડ પરથી બંધ થવા જોઈએ. ઓવરલોડ હાઈવા જે બે નંબરી ચાલે છે, વગર રોયલ્ટી પણ ચાલે છે. રાત્રે તમે ચેક કરશો તો તમને ખબર પડશે, વગર રોયલ્ટીના પણ હાઈવા ચાલે છે. જો આ હાઈવા બંધ નહીં થાય તો મોટા પાયે આંદોલન કરવાની ગ્રામજનોની આ મૂળમાં છે.